એક વ્યસન સાત વ્યસનને લાવે છે. પેલા આવતી હતી ને વાત, એક ભાઈને કોર્ટના કઠેડામાં ઊભો કર્યો એટલે પૂછ્યું, કેમ તમે આટલા મોટા? ના રે ના, આપણને કોઈ વ્યસન નહીં. તો આ વરિયાળી, બાકી કાંઈ નહીં. જજ કે ભાઈ વરિયાળી તો વ્યસન ન કહેવાય. એટલે આમ વરિયાળી પણ ક્યારે આપણે સિગરેટ પીધી હોય ને પછી જરા મોઢું ચોખ્ખું, અચ્છા સિગરેટ આમ રોજ ના પીએ, ક્યારેક ઓલું પીધી હોય ને પછી એના ઉપર આમ કસ મારીએ તો સારું. જે ચાલ્યું જે ચાલી આખી ચેનલ ચાલી. કેમ આ પીવું પડ્યું? અરે યાર હારી ગયા. ના હારી ગયા. પછી લોકોની રોજની ઉઘરાણી આવે, એ ગમને ભૂલાવવા માટે દમ મારો એટલે જુગાર. અને એમાં હારે એટલે શું કરવાનું મન થાય? ચોરી. વાંચો છો ને છાપામાં, સગો દીકરો ચોરી કરે છે, દીકરી ચોરી કરે છે, માના ઘરેણા દીકરીઓ ચોરી જાય છે ભાગવા માટે. દીકરો હારી જાય છે એટલે બાપના રૂપિયા ચોરવા આવે છે. જુગાર આવે, ચોરી આવે, અને રૂપિયો બહુ વધારે આવે તો પરસ્ત્રી ગમન ને વેશ્યા ગમન આવે. આ નાનકડા સાધને સાતે વ્યસનમાં પાવરફુલ બનાવી દીધા. કોઈ એક નહીં, સાતે વ્યસન. આ સ્કૂલ છે શેની? સાત વ્યસનમાં પાવરફુલ બનવાની. અને આમાં પાવરફુલ બને એ જ લોકનિંદ્ય બને છે. લોકપ્રિય બનવું હોય એને આ સાત વ્યસનથી સાત નહીં સિત્તેર યોજન દૂર રહેવું પડે છે. જાહેરમાં ના થાય, ખાનગીમાં કરવા માટે ક્યાં જવું પડે? તીઘરા, તેના ગ્રાઉન્ડમાં, ખૂણે ખાચરે સાંજ પડે. આવે છે રવિવારની શિબિર. જરા મા બાપોને કહું છું, તમારા દીકરા દીકરીએ પાસ ન લીધા હોય લઈ લેજો. આ રવિવારે બપોરે અમારી બે થી પાંચની પાછી છઠ્ઠી શિબિર છે. શિબિરાર્થીઓ તરફથી જ જબરજસ્ત પરિવર્તન આવ્યું છે. આપણે જેને બહુ સારા ઘરના દીકરા માનતા હતા એ દીકરાઓ પણ હુક્કા પીને આવેલા છે. આ તો પ્રેમથી પંપાળીને જ્યારે એની પાસે વાત કઢાવી ત્યારે ખબર પડે, હા મારા સાહેબ અમે પણ પીધેલો છે. અને આજે એ વ્યસનનો ત્યાગ કરીને અમારા યુવક સંગઠનની અંદર આગળ પડતા કાર્યકર બની ગયા.